અમે અત્યારે જઈએ છીએ મારા વીરુભાઈને અને બીજા એક દિયર જીયાન, હા ઝિયાન, ઝિયાનને પગે લાગાડવા માટે માતાજીને. બધા રેડી થઈ ગયા છીએ, છોકરાઓ રેડી છે. હવે નીકળવી છે અહીંયા. જો સિદ્ધાર્થ પહેલી વાર જાશે, લગ્ન પછી ગયા તા અમે, એ પછી અત્યારે. હા હાલ રેડી જ છીએ, બધા રેડી થાય છે. અમે અમારા ભાઈ સુતા સુતા રેડી થયા છે. આ ભાઈને ઊંઘમાં રેડી થઈ ગયા છે.
ગાડી ચાલુ કરે ને તઈ.
મારા વેદા ક્યાં છે? વેદો વેદો અમે દાદા પાસે છે. જરાય આવું હો, આવે મમ્મા. ટાટા કહી દો પપ્પા, ટાટા કીધું.
બધા એક એક હાથમાં એક એક પકડ્યા.
હો ના હવે પકડા છે. આમ જાય એને ખબર પડી ગઈ કે ટાટા જવાનું છે.
આગળ રાખો, પાણી આગળ રાખો.
લાવવાનું ઢાંકણું ક્યાં છે? પાપા દીકરીએ મેચિંગ કર્યું છે. હમ પાપા આવી ગયા એટલે મારે શાંતિ થઈ ગઈ. એન પાસે જ હોય આખો દિવસ. હા વીરુભાઈ આગળ બેઠા છે. હાલે તારે બુબુ પીવું છે? ભાઈ પીવે છે જો. હે મસ્ત ડુંગર દેખાવા માંડ્યો જો.
ઉછેડવાના પેલા ધરાવવાના નહીં, પછી સાલ ઉછેડે.
ક્યાં ગયો?
ફોનની લાઈટ કરો ને ક્યાંક દેખાય મને માતાજીને.
માતાજીને ઝાંઝર છે પહેરાવે છે. વેદાના ઝાંઝર અને વીરુનું છત્ર બે મમ્મીએ માયનું હતું.
એ હસતો અહીં આવતો રે, હાલ પકડ. હવે હું સીધા ચાચુ ને વેદા પગે લાગતા હોય ને, વિડીયો લઈ લે છે, પછી વીરુનો. હવે આનો લે છે. હા દીકરા, આ શ્રીફળ પકડજો.
જોજો ભડકાતા નહીં.
મારી ઉપર. હાલો, હું બહાર જાઉં. કાંઈ નથી દેખાતું.
જય
હાલો.
કી જય, કી જય. તું કેમ બહાર આટા મારશો? ચપ્પલ કાઢીને અંદર જાઓ. કેમ છે ભાઈ? સારું છે ને? માસી.
બાર વાગે
એ રેવા દે.
ના ના,
હાલે મૂકો ના.
એવું હોય, આ હોય ને આપણે લઈ લેવાનું હોય ને, આપણે એના કારખાને.
એવું કોણે કીધું? એવું હોય.
હા, તો એમ જ હોય ને.
ટ્રાફિક થઈ ગઈ. કોણ ડિસાઈડ કરે ક્યાં હું કોને જવું?
શાહપુર જવાની વાત કરે છે બધા હવે.
પેલા હજી મેં આપણા પૂરા પૂરા
ભા- ઓલા સુરાપુરા જવાનું અને પછી શાક શાહપુર જશે. ડિસિઝન નથી આવતું કાંઈ.
હા, હું છે એમ કાંઈ નથી, રહેવા દો હાલે.
દાદા હોય ફૂલવાળી આદિવાસી.
હા.
લાવો આને પગે લાગ. કેટલું મસ્ત લાગે છે.
ઉપરથી મસ્ત આવે છે સનસેટ.
હા, ત્યાંથી મસ્ત આવશે શાખપુરના ડુંગરેથી. હાલો હવે ત્યાં જ જાય છે. જોયું મેં લીધો આ બોલા પણ મસ્ત દેખાશે ડુંગરેથી સનસેટ આખો.
અહીંથી લેવું કે અહીંથી હાલે છે?
એ ક્યાં ઊભું થવું છે? ભાઈ ક્યાં છે? ભાઈ ભાઈ બોલતા શીખશે હો હમણાં.
અહીંથી તો ઓલું ગામમાં
હમ
ભાઈ ક્યાં છે? ક્યાં છે ભાઈ?
ગાંડી થઈ જાય આમ હસતું ને ભાળે ને એટલે હસતું ને કાવ્ય હસને.
એ શું છે, નવું લાગ્યું તને?
લો ભાઈ, શાખપુર પહોંચી ગયા છે ડુંગરે.
ઉપર હું
ઉપર સેટ જવાનું છે, થોડી ઘણી તો છે.
ટ્રાફિક છે થોડીક. કાલે આવું તેન કરતા તો ઓછી છે તોય. બીજના દિવસે આવું મેળાની તૈયારી હાલે છે.
કાલે તો બહુ હોય છે.
એ આ ડિલિવરી પછી થવા માંડે આ મોશન સિકનેસ ને બધું સમજો. ઓય બે આમ ફરો તો. અરે વાહ, ચાલો આપણે ચાલુ કરવાનું હવે ચડવાનું. બધાય પાયલ ભાભી વાટે ઉભા રહ્યો થોડીક વાર.
ચડવા મળશે આવશે અલ્પેશભાઈ ની જોડે.
હાલો ત્યારે બધાએ ચાલુ કરી દીધું ચડવાનું. એટલે પહોંચ્યા છે. હાફી ગયા એટલી વારમાં તો. હા મેં જો બધું દેખાવા માંડ્યું થોડું થોડું. હજી ઉપર છે એક છે જવા મરાઈ જાય. હું પોગી ગયા હો એમ કેમ.
હા,
મસ્ત પવન આવે.
બધું ધૂન ધૂન છે.
પોલ્યુશન છે ખબર નહીં કે સમજાતું નથી.
આગળ આરતી થાય. અહીંયા ન હોય.
ફોગી છે.
અત્યારે હવે દિયા આવ્યો ને એટલે.
મામાનું ઘર અહીંયા ક્યાંક છે. પાછળથી જ ખોડિયારનો ડુંગરો દેખાય છે આવડો. નીચે મેળાની તૈયારી એટલે જો આ સળંગ. એટલું શાંતિ વાળું લાગે છે ને પહોંચીને.
હજી અલ્પેશભાઈ પાસે શ્રીફળ છે. હા, એ
એવું છે.
આવ્યા.
હા પોઈગત ખરા.
અહીંયા પેલા ન હોય, પેલા માતાજીને ધરીને પછી.
બી ગઈ મેં શ્રીફળ વધારે વસ્તુ નાપ દેજો, એ લે હસુ.
હા, વાંધો નહીં, ચાલુ.
સામેથી લઈ લે, સામે વયો જશે. ક્યાં ગયો? આમ આગળ વયો જા એટલે બધાય આવે મારો વાલો. આ સિંદૂર કરજો માથા. અહીંયા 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 બસ લે દીકરા. અહીંયાથી જે કઈ પવન આવે છે. ઓહો, વાળ જો ઉડે, ચીકીના વાળ ઉડે. હીરો કેટલા ઉડે સમજો ને, એન પપ્પાના ને એના બેય ના ઉડે છે. વાહ ગૌરવ. ખોડિયારેથી તો આવી ગયા પાછા અને હવે બાજુમાં ભરત કાકા ત્યાં ભજીયાનો પ્રોગ્રામ છે, એ તો જાય જાય છીએ આપણે બે ખખડી ગયેલા. બધું શું કહેવાય, સમારકામ ચાલુ થઈ ગયું છે. તો હવે વેદાય સુઈ ગઈ છે, તો આવી ગયા છે અહીંયા બધા બે ગયા છે.
આ લોકો તો ડુંગરો ચડી જાય અમારો.
એ તો સૌથી પહેલા ચડી ગયા હતા.
આપણે થોડુંક તમારી જેમ.
બોલ ને.
અરે આમાં મારે ઓલું કરવું છે, બટેકા પૂરી કરવી છે.
પછી કરશે હાલે પછી પછી ક્યારે કરીએ આમાં આમાં
બે ત્યાં ભગવાન અહીંયા જ છે.
હાલ બોલ, શું કરું?
હાલે તો આમાં છે ને બટેકા ચાલુ ઉતારે, બટેકા પૂરી કરી નાખ.
એ હા, હારું હાલ. આગ થઈ ગઈ છે. એ ઘડીકમાં થઈ ગયો આ તો. એ એ એ
લોટ બોટ તો ડોવાય ત્યાર ખાવા.
હા, એ તો વાંધો નહીં, પણ આ તો તાપ
એ તરત જ થઈ જશે, ચોમાસું છે.
નો થયો તો અડધી કલાક સુધી વાટ જોવાની.
થઈ જ જાય ભાઈ, ડીઝલ ન લઈ આવું.
અંદર ચાટ મસાલો. શ્રદ્ધા, શ્રદ્ધા, અંદર જાશો ને ચાટ મસાલો લેતા આવજો ને.
છોકરાઓ ખાય છે, એનું થઈ ગયું. ચાર જનરેશન છે આમાં એટલામાં. ગયો છારો.
હવે ભરત કાકાને ભજીયાનો પ્રોગ્રામ.
પછી ભજીયામાં ધીમું જોહે.
હવે આવી ગયું છે.
હવે આવ્યું જો હવે.
તેલ પણ પી ગયું આમને એમ થઈ ગયું.
ના ના થાહે ટ્રાય કરશું પપ્પા.
આ ઓરિજિનલ થાય દુકાનમાં, બે વખત ભરે ને તો દુકાનમાં હોય ને બીજો વખત નાખે.
કાંઈ ન થાય. આ કાવ્યંશ બેઠો છે.
આપણે છોકરા નિરાંત આપણે. ના, એ ના બેઠો.
તમારી તશરીફ આમ રાખો થોડી.
લેતો
હા, પટ્ટી ભજીયા, બીજા કુંભણિયા, કાંદા. ચલો ભાઈ, મમ્માનો ને એનો વારો આવી ગયો છે ભજીયામાં.
બહુ મસ્ત બન્યા છે.
હા, મમ્માની ખાઈ લઈને અત્યારે બટેકા પૂરી બને છે. માલ ઘેટો લાગે છે, બટેકા પૂરી તો આવી જ નથી.
તમને બધું આ લોકોને સંભળાવું.
ધીમે ધીમે કા.
પરિવાર.
હરીન બાપા ક્યાં ગયો?
ત્યાં ખાટલે રીલ જોવે છે.
ફોનમાં તો કાલ મેં જોયું ને.
બે બેનો બહુ ઓછી છે છોકરીઓ અમારા ખાનદાનમાં. અત્યારે એટલા બધાની વચ્ચે એટલા બે છે દહની વચ્ચે.